રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકા દ્વારા જવાહર સોસાયટી પાસે આવેલા મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની બાજુમાં નગરપાલિકાના મેદાનમાં લોકોની સુખાકારી માટે એક સ્વિમિંગ પુલ બનાવવાનું વર્ષ બે હજાર એકવીસમાં બે કરોડ એંસી લાખના ખર્ચે બનાવવાનું આયોજન કરેલ, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણના હિસાબે આજે સાડા ચાર વર્ષ થયા છતાં હજુ પણ ઉપલેટાના લોકો સ્વિમિંગ પુલથી વંચિત રહ્યા છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા લોકોની સુવિધા માટે કોલેજની બાજુમાં જ વિશાળ અદ્યતન સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન કરેલ, તે માટે બે હજાર એકવીસમાં ઉપલેટાની જ સ્વસ્તિક કંપનીને બે કરોડ એંસી લાખના ટેન્ડરને મંજૂર કરાઈ કામ સોંપેલ, પરંતુ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે આજે સાડા ચાર વર્ષ ઉપર થઈ ગયું હોવા છતાં ઉપલેટાના લોકો સુવિધાથી વંચિત છે. સ્વિમિંગ પુલ માટે ગ્રાઉન્ડમાં બે નાના મોટા સ્વિમિંગ તળાવ બનાવ્યા છે, જેમાં ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. ચોમાસામાં પડેલ વરસાદને કારણે સ્વિમિંગ પુલમાં પાણી દુર્ગંધ મારી રહ્યું છે. સ્વિમિંગ પુલના બાથરૂમો ધૂળ ખાઈ રહ્યા છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર ઉપર કોઈ જ કાર્યવાહી કરેલ ન હોય ઉપલેટાની જનતાના મહેનત અને પરસેવાથી ભરેલ ટેક્સના રૂપિયા પાણીમાં ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળેલ. સ્વિમિંગ પુલના તળાવના પાણીમાં શેવાળ જામી ગયા છે, અંદર ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા હોય તેવા દ્રશ્ય જોવા મળેલ. ઉપલેટા નગરપાલિકા બાંધકામ એન્જિનિયર દ્વારા મીડિયાને કહેલ કે વર્ષ બે હજાર એકવીસમાં કોરોનાને કારણે કામ બંધ રહેલ. નગરપાલિકા દ્વારા સ્વસ્તિક કંપની કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવેલ છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા સાડા ચાર વર્ષથી સ્વિમિંગ પુલની કામગીરી ચાલુ છે. ચોમાસામાં અહીં પાણી ભરાવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે ઉપલેટાના લોકો સ્વિમિંગ પુલની સુવિધાથી વંચિત છે. નગરપાલિકા દ્વારા તાત્કાલિક સ્વિમિંગ પુલની કામગીરી પૂરી કરવી જોઈએ. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
તમારું નામ?
લક્ષ્મણ બોપાડા.
લક્ષ્મણભાઈ, ઉપલેટા નગરપાલિકા દ્વારા એક સ્વિમિંગ પુલનું આયોજન કરવામાં આવ્યું અને હજી સુધી ચાર વર્ષ થઈ ગયા, પણ હજી સુધી આ કામ પૂર્ણ નથી થયું અને અત્યારે ખંડેર હાલતમાં બની ગયું. શું કહેશો?
લગભગ ચારથી પાંચ વર્ષ જેવો સમય આ કામ ન કામ કરવામાં વીતી ગયો છે અને હજુ સુધી પાંચ પાંચ વર્ષ થયા હોવા છતાં આ સ્વિમિંગ પુલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. આની અંદરમાં નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાય છે.
બે કરોડ ને એસી લાખ જેવી રકમનું આ સ્વિમિંગ પુલનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે આ સમયગાળો ખૂબ જ મોડો થઈ ગયો છે અને અત્યારે પાણી પણ હાવ અત્યારે ચોમાસાનું એમનેમ ગંદકી ભર્યું ભર્યું છે. શું કહેશો?
આપ જોઈ શકો જ છો કે કેટલી ગંદકી છે, પાણીથી ભરેલું પણ છે અને ગંદકી પણ છે અને આ ભ્રષ્ટાચારથી ઘેરાયેલો આ સરકાર સરકારે આની ઉપર નગરપાલિકા તંત્રને અને કોન્ટ્રાક્ટરની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને તુરંત આ કામ શરૂ કરી અને તાત્કાલિકના ધોરણે આ કામ પૂર્ણ કરવું જોઈએ અને ઉપલેટાની જનતાને આ સ્વિમિંગ પુલનો લાભ મળવો જોઈએ.
તમારું નામ ને વિગત.
અ, ઉપલેટા નગરપાલિકા મ્યુનિસિપલ એન્જિનિયર અજય બારિયા. અ, જે તે સમયે બે હજાર ને એકવીસની અંદર નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી સ્વિમિંગ પુલ, જીમના કામગીરીનું પેકેજ ટેન્ડર કરી અને સ્વસ્તિક બિલ્ડર્સને કામગીરી સોંપવામાં આવે. જે તે સમયે અ, ભાવના વિવાદો તેમજ કોરોના કાળના દરમિયાન કામગીરી થોડી ધીમી થયેલ, તે અનુસંધાને અમો દ્વારા એજન્સીને નોટિસો પણ પાઠવવામાં આવેલી છે અને ઝડપથી કામગીરી પૂર્ણ કરવા જણાવેલ છે. હાલની સ્થિતિ હજી કામગીરી પૂર્ણ થયેલ નથી. સ્વિમિંગ પુલની અંદર લાદીનું કામ, શેડ બનાવવાનું કામ વહેલી તકે પૂર્ણ કરી અને બે મહિનાની અંદર આ સ્વિમિંગ પુલનું કામ સંપૂર્ણ પૂર્ણ કરી લોકાર્પણ થાય એવી નગરપાલિકા દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવનાર છે.
અજયભાઈ, સ્વિમિંગ પુલ ક્યારે બનાવવામાં આવ્યો અને તેમનો કેટલો ખર્ચ આવ્યો?
મેં જેમ વાત કરી તેમ બે હજાર ને એકવીસ એન્ડિંગમાં આખા પેકેજ ટેન્ડરનો વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતો, પણ જે તે સમયે કોરોનાના કારણે અને થોડીક એજન્સીની ધીમી ગતિના કારણે કામ હજી સુધી પૂર્ણ થયેલ નથી. પરંતુ આ આ માટે નગરપાલિકા દ્વારા એજન્સીઓને નોટિસ આપી અને સત્વરે કામગીરી પૂર્ણ કરવા માટે જાણ કરેલ છે અને આ અને બે કરોડ અને એસી લાખના ખર્ચે આ સ્વિમિંગ પુલનું કામ આપણે સ્વસ્તિક બિલ્ડરને સોંપેલું હતું.
આનો ખર્ચ કેટલો હતો? સ્વિમિંગ પુલ ચાલુ થાય તે પહેલા જ આવ સાવ હેરાન હેરાન બની ગયું, એનું કારણ શું?
જે તે સમયે ચોમાસાની સ્થિતિના કારણે કામગીરી બંધ રાખવી પડે એમ હતી, તેમજ ત્યારબાદ દિવાળી વેકેશનના કારણે પણ મજૂરો ઉપલબ્ધ ન હોવાથી કામગીરી બંધ હોવાથી હજી સંપૂર્ણ કામ પૂર્ણ થયેલ નથી. લાદી કામ, શેડનું કામ, કલર કામ સંપૂર્ણ પૂર્ણ કરી અને સ્વિમિંગ પુલને જે તે સ્થિતિ સારી સ્થિતિએ કરી અને લોકાર્પણ નગરપાલિકા દ્વારા કરવામાં.
હાલ કેટલો ટાઈમ આ કામગીરી ચાલશે ને લોકાર્પણ કરવામાં ક્યારે આવશે?
નગરપાલિકા દ્વારા એજન્સીને બે મહિનાની અંદર આ કામ પૂર્ણ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવેલ છે. એટલે અમારા અંદાજ મુજબ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની અંદર નગરપાલિકા આની લોકાર્પણની તૈયારી કરશે.